હવે આપ રાજ્યભરમાં ચાલી રહેલી મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા SIR પ્રક્રિયા અંગેની સમાચાર સમીક્ષા સાંભળશો. લેખન અને રજૂઆત પ્રવેશ અડિએચા. રાજ્યભરમાં હાલ મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા SIR પ્રક્રિયા ચાલી રહી છે. આ પ્રક્રિયા અંતર્ગત બૂથ સ્તરના અધિકારીઓ બીએલઓ મતદારોને ઘરે ઘરે જઈને એન્યુમરેશન ફોર્મ એટલે કે ગણતરી પત્રક આપી રહ્યા છે. નવી દિલ્હીમાં ગત 27 ઓક્ટોબરે પત્રકાર પરિષદમાં દેશના મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે ગુજરાત સહિત 12 રાજ્યમાં SIR પ્રક્રિયા શરૂ કરવાની જાહેરાત કરી હતી. વધુમાં તેમણે શું કહ્યું, સાંભળીએ.
सब ने मिलकर मतदाता सूची को शुद्ध बनाने का कार्य किया और नतीजा आपके सामने, जीरो अपील, अर्थात बिहार की मतदाता सूची अधिकतम शुद्ध मानी जाएगी। अब फेज 2 12 राज्यों में या संघ शासित प्रदेशों में आरंभ होने वाला है। EROs और AERO की यह जिम्मेदारी होगी कि कोई भी योग्य मतदाता छूटे ना और कोई भी अयोग्य मतदाता सूची में अंदर ना आ पाए। ERO के फैसले के खिलाफ कानूनी तौर पर जिला मजिस्ट्रेट के पास एक अपील होती है, जो मैंने आपको बताया, और जिला मजिस्ट्रेट के फैसले के खिलाफ चीफ इलेक्टोरल ऑफिसर के पास भी सेकंड अपील होती है।
હવે SIR પ્રક્રિયા શું છે, સૌથી પહેલા એ સમજીએ. પાત્ર નાગરિકનું નામ યોગ્ય રીતે નોંધાય અને કોઈ પણ મતદાર ચૂંટણી પ્રક્રિયાથી વંચિત ન રહી જાય તે માટે મતદાર યાદીને વધુ ચોક્કસ, સંપૂર્ણ અને સુધારેલી બનાવવાના હેતુથી આ પ્રક્રિયા ચાલી રહી છે. તમામ જિલ્લાઓમાં પણ જિલ્લા ચૂંટણી અધિકારીઓએ શાંતિપૂર્ણ માહોલમાં આ પ્રક્રિયા યોજાય તે માટેની વ્યવસ્થા કરી છે. SIR એટલે એવી વિશેષ પ્રક્રિયા જેમાં ચૂંટણી પંચ મતદાર યાદીની સઘન સમીક્ષા કરે છે. સામાન્ય રીતે આ સુધારો ત્યારે કરાય છે જ્યારે પંચને લાગે છે કે યાદીમાં મોટી અસંગતતાઓ છે, જેમ કે મૃત્યુ પામેલા લોકોના નામ હજી પણ નોંધાયેલા રહેતા હોય, નકલી નોંધણી હોય અથવા કેટલીક માહિતી અધૂરી હોય. આ પરિસ્થિતિમાં સામાન્ય વાર્ષિક સુધારો પૂરતો નથી રહેતો અને તેથી SIR પ્રક્રિયા જરૂરી બને છે. કાયદા મુજબ દરેક ચૂંટણી પહેલા અથવા જરૂરિયાત મુજબ મતદાર યાદીમાં સુધારો કરવો આવશ્યક છે. અગાઉ SIR પ્રક્રિયા 21 વર્ષ પહેલા વર્ષ 2002, 2004માં હાથ ધરાઈ હતી. આ પ્રક્રિયા માટે દરેક વિસ્તારમાં બીએલઓની નિમણૂક થાય છે, જે ઘરે ઘરે જઈ માહિતી ચકાસે છે. તેઓ પત્રક દ્વારા નવા મતદારોની નોંધણી, જૂના નામ કાઢી નાખવા અથવા ભૂલો સુધારવા અરજીનો સ્વીકાર કરે છે. મતદારો માટે SIR એટલે મહત્વનું છે, કારણ કે આ સમયગાળામાં તેઓ પોતાના નામની ચકાસણી કરી શકે છે, ભૂલો સુધારી શકે છે અને જો નામ નોંધાયેલું ન હોય તો ઉમેરણી માટે અરજી કરી શકે છે. આથી કોઈ પણ નાગરિક મતાધિકારથી વંચિત ન રહે તે સુનિશ્ચિત થાય છે. 37 વર્ષ કે તેથી વધુ વર્ષના મતદાર એટલે કે 1 જુલાઈ 1987 પહેલા જન્મેલા લોકોએ પોતાનું કે લોહીનું સગપણ ધરાવતા કોઈ એક વ્યક્તિનું નામ વર્ષ 2002ની મતદારની યાદીમાં હશે તો કોઈ પુરાવો આપવાનો નથી. 21થી 37 વર્ષ સુધીના મતદાર એટલે કે 1 જુલાઈ 1987થી 2 ડિસેમ્બર 2004 વચ્ચે જન્મેલા વ્યક્તિએ પોતાનું કે પોતાના સંબંધી પૈકી કોઈ એકનું નામ મતદાર યાદીમાં હશે તો તેમણે કોઈ પુરાવો આપવો નહીં પડે. પણ નામ ન હોય તો પોતાનો અને સંબંધી એટલે કે માતા પિતા કે અન્ય લોહીના સગાનો એમ કુલ બે પુરાવા આપવા પડશે. આ ઉપરાંત 21થી ઓછી વયના એટલે કે 2 ડિસેમ્બર 2004 પછી જન્મેલા દરેક મતદારે પોતાના બે સંબંધીના નામ યાદીમાં ચાલતા હોય તો કોઈ પુરાવો આપવો નહીં પડે. પરંતુ વર્ષ 2002ની મતદાર યાદીમાં નામ ન હોય તો પોતાનો અને સંબંધીના બે એમ ત્રણ પુરાવા આપવા પડશે. નર્મદાના જિલ્લા ચૂંટણી અધિકારી એસ.કે. મોદીએ પણ આ કાર્યવાહીમાં મતદારોને સહકારનો અનુરોધ કરતા વિસ્તૃત માહિતી આપી હતી.
4/11/2025થી 4/12/2025 સુધી તમામ બીએલઓ ઘરે ઘરે જઈને મતદારોને એન્યુમરેશન ફોર્મનું વિતરણ કરશે. એ ફોર્મ જે તે મતદારે ભરવાનું છે અને આ ફોર્મ ફિલઅપ કરી અને બીએલઓને પરત આપશે. મતદાર યાદી શુદ્ધ અને ત્રુટિ રહિત બને તે માટેની આ કવાયત છે. અફવાઓથી દૂર રહેવું જોઈએ. આ માટે તમામ મતદારોએ એન્યુમરેશન ફોર્મ ભરવાની આવશ્યકતા છે. બીએલઓ આપના ઘરે આવે ત્યારે તેઓને આપના સાથ સહકારની જરૂર છે, એટલે સાથ સહકાર આપો. આ તબક્કે કોઈ વધારાના ડોક્યુમેન્ટ આપવાની આવશ્યકતા નથી.
તાજેતરમાં ભારતીય ચૂંટણી પંચના નિયામક શુભ્રા સક્સેના અને સચિવ વિનોદ કુમારે ગાંધીનગરમાં બેઠક યોજી રાજ્યમાં ચાલી રહેલા SIR પ્રક્રિયાની સમીક્ષા કરી હતી. તેમણે જિલ્લા ચૂંટણી અધિકારીઓ અને મહાનગરપાલિકાના કમિશનર્સને SIR પ્રક્રિયા વધુ સુગમ બનાવવા માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં એસઆઈઆરની માહિતી આપતા મુખ્ય ચૂંટણી અધિકારી હારિત શુક્લાએ કહ્યું, 27 ઓક્ટોબરની સ્થિતિએ રાજ્યમાં 5,08,43,436 મતદાર નોંધાયેલા હતા. આ તમામને ગણતરી પત્રક પ્રિન્ટ કરીને અપાશે. અત્યાર સુધી 1,01,04,584 જેટલા પત્રક મતદાર સુધી પહોંચાડી દેવાયા છે. હમણાં જ આપ રાજ્યભરમાં ચાલી રહેલી મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા એટલે કે SIR પ્રક્રિયા અંગેની સમાચાર સમીક્ષા સાંભળી રહ્યા હતા. લેખન અને રજૂઆત પ્રવેશ અડિએચા. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.